VADODARAમાં અકસ્માત અટકવાનું નામ નથી લઈ રહ્યા. વડસરથી ખિસકોલી સર્કલ જતા એક રાહદારીને કાર ચાલકે અડફેટે લીધો હતો. VADODARAમાં વાહન અકસ્માત અટકવાનું જાણે નામ જ નથી લઈ રહ્યા. Road safety month, road safety વીકની ઉજવણી છતાં પણ અકસ્માતો અટકતા નથી. શહેરમાં કોઈને કોઈ વિસ્તારોમાં અકસ્માતોના બનાવ સામે આવતા જ હોય છે. આજે શહેરના વડસરથી ખિસકોલી સર્કલ જતા એક શોરૂમની બહાર રાહદારીને એક કાર ચાલકે પાછળથી ટક્કર મારી હતી, જેમાં રમેશભાઈ સોલંકીને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. કાર ચાલક કાર ઘટના સ્થળે મૂકીને ફરાર થયો હતો. બનાવ સંદર્ભે રમેશભાઈ સોલંકીએ સમગ્ર માહિતી આપી હતી તથા ન્યાયની માંગણી કરી હતી.
ચાલતો આવતો પાછળથી ગાડી પાસે ટક્કર મારીને ઉછાળી દીધો છે.
તમને કોઈ જાનહાની થઈ છે?
લોહી નીકળ્યું છે માથામાં.
માથામાં લોહી નીકળ્યું છે. કઈ ભાગ, કઈ બાજુ?
પાછલા ભાગે.
પાછલા ભાગ.
અહીંયા એવું થયેલું કે આપણે કાકા અંદર આવતા હતા પેટ્રોલ પુરાવા ને પેલો ગાડીવાળો ઠોકીને એને ચઢીને નીકળી ગયો.
ઓકે.